તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આપણે 100 દિવસ રણનીતિનો દિવસ છે આપણો આજે 33મો. તો આજે આપણે શરૂઆત કરંટ અફેરથી કરીશું અને તમને વિડીયો સાથે જોતા રહેજો. તો તમને બતાવીશ કે આજે અમે દિવસભર શું વાંચીશ. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મળીએ આપણે કરંટ અફેરના લેક્ચર અટેમ્પ કરીને. તો મારા યોદ્ધાઓ, આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે. આજે 13 ઓગસ્ટ 2025નું કરંટ અફેર છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો અને આપણે કયા કયા મહત્વના મુદ્દાઓ લખ્યા એ તમને બતાવી દઈએ. તો જોઈ લઈએ આપણે કરંટ અફેરમાં શું શું લખ્યું. તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે આજનો આપણો દિન વિશેષ છે. મેડમજી ભીખાઈજી કામા વિશે છે. આ પણ દિન વિશેષમાંથી ઘણા પ્રશ્નો પૂછાતા હોય છે. તો ઝડપથી તમને બતાવી દઈશ કે મેં મેડમ ભીખાઈજી વિશે કામા વિશે લખ્યું છે. જોઈ શકો, તેનું સામયિક હતું. એને અભિનવ ભારતનો શુભારંભ કરાવ્યો છે. મદનલાલ ઢીંગરાની યાદમાં તેમને મદની કી તલવાર નામનું સામયિક પણ શરૂ કર્યું હતું. આટલું આપણે દિન વિશેષ છે. ચલો મિત્રો, કરંટ અફેર તમને બતાવી દઉં. તો આજે મિત્રો છે 13 ઓગસ્ટ 2025નો કરંટ અફેર છે. તો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ વિશ્વ હાથી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 12 ઓગસ્ટ. એને હાથી વિશેની બધું જ માહિતી છે કે ક્યારથી શરૂ કરવામાં આવે, તો કયો પ્રોજેક્ટ છે એ પણ માહિતી છે. એનું વૈજ્ઞાનિક નામ પણ છે. તો જોઈ શકો મિત્રો. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતની અંડર 20 મહિલા ફૂટબોલ ટીમે એએફસી અંડર 20 મહિલા એશિયન કપ 2025 માટે ક્વોલિફાય થવા માટે કઈ ટીમને હરાવી? મ્યાનમાર. જેનું આયોજન પણ યાંગોન, મ્યાનમારમાં થયું હતું. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ગરુડ દ્રષ્ટિ પ્રોજેક્ટ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યો? તો મહારાષ્ટ્ર. એનો હેતુ છે સોશિયલ મીડિયા પર થતી સાંપ્રદાયિક નફરત, દ્વેષપૂર્ણ ભાષણ, ખોટા સમાચાર, ધમકીઓ, ડ્રગ્સની હેરાફેરી, નાણાકીય છેતરપિંડી પર અંકુશ લગાવવાનો છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતની પ્રથમ અને એકમાત્ર અત્યાધુનિક એનિમલ સ્ટેમ સેલ બાયોબેંક ક્યાં આવેલી છે? તો હૈદરાબાદમાં બનાવવામાં આવી છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ખેલો ઇન્ડિયા અસ્મિતા ફૂટબોલ લીગ 2025-26નું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું હતું? જલગાંવ, મહારાષ્ટ્રમાં. તો આપણો છેલ્લો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ગ્રીન હાઇડ્રોજન મિશનના ભાગરૂપે સાઇટ યોજના હેઠળ ગ્રીન એમોનિયાની ખરીદ માટે કઈ સંસ્થાએ તેની પ્રથમ હરાજી કરી? તો Solar Energy Corporation of India એ કરી. તો આટલું કરંટ અફેર છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે ભૂગોળમાં, જે ધોરણ 12ની આપણો માનવ વસ્તી છે એની માહિતી મેળવીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આપણે ભૂગોળમાં વાંચી લીધું છે. તો તમને બતાવી દઈએ, આપણે આજે ભૂગોળમાં ધોરણ 12ની બુક વાંચવાની છે. ચલો, વાંચી લીધું છે તો તમને બતાવી દઈએ મેં કયા કયા મુદ્દાઓ લખ્યા. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો.
તો મારા યોદ્ધાઓ, આપણે કરંટ અફેર પછી માનવ વસ્તી એટલે કે ભાગ ભૂગોળમાં આપણે લેક્ચર ટાઈમ કરી દીધું છે. એમાં વસ્તી ગીચતાની વ્યાખ્યા છે, મહત્વનું 2011ની વસ્તી ગણતરી પ્રમાણે જ છે બધું માહિતી, તો તમે જોઈ શકો મિત્રો. આપણે જે યોગ્ય લાગ્યું છે એ બધું લખેલું છે, એ તમે વિડીયો પોઝ કરીને પણ જોઈ શકો છો. સૌથી વધુ ગ્રામ્ય વસ્તી, શહેરી વસ્તી, જે ફેક્ટ આવે છે, આમાંથી ઘણા બધા ફેક્ટ પૂછાતા હોય છે, તો આટલા સુધી આપણે લખેલું છે. તો મારા યોદ્ધાઓ, તમે જોઈ શકો કે આપણે માનવ વસ્તીમાં આટલા સુધી લખેલું છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ ગણિતનું લેક્ચર ટાઈમ કરીને. તો મારા યોદ્ધાઓ, આપણે ગણિતમાં ટકાવારી દાખલાઓ ગણી લીધા છે અને કયા કયા દાખલાઓ ગણ્યા એ પણ તમને બતાવી દઈએ. વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. અને આપણે ગણિતમાં આજે ટકાવારી લીધી છે, તો આવતીકાલે આપણે રીઝનિંગ લઈશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. આપણે ટકાવારીમાં કયા કયા દાખલાઓ ગણ્યા, વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે આપણે ટકાવારીમાં દાખલાઓ ગણી લીધા છે. એક બધી એક્સરસાઇઝ વિશે આપણે દાખલાઓ ગણ્યા છે. આ બાજુ જો ચિતરી નાખ્યું છે આપણે બે સાઈડ, તમે બતાવી દો કયા કયા દાખલાઓ છે. આ માર્ક્સવાળા છે, પરીક્ષાની એક્ઝામવાળા દાખલાઓ છે. આ પણ પરીક્ષાના દાખલાઓ છે, આ પણ પરીક્ષાના દાખલાઓ છે. પછી ટકાને અપૂર્ણાંકમાં ફેરવવાના એ માટેના દાખલા છે. પછી અપૂર્ણાંકને ટકામાં ફેરવવાના એ માટેના દાખલાઓ છે. પછી આ નવા છે કે 9 એ 50ના કેટલા ટકા, એ રીતે દાખલા છે. પછી આ પગારવાળા વધારે માસિક આવક છે એના ટકા છે, આવકના છે દાખલાઓ, જોઈ શકો. પછી આમાં પગારમાં ઘટાડો વધારો, વધારો ઘટાડોના દાખલાઓ છે. આટલો વધારો થાય, આટલો ઘટાડો થાય, એ પ્રકારના દાખલા છે. પછી આ પરીક્ષા ચૂંટણીઓના દાખલાઓ આવે છે. હવે આ ચૂંટણીના દાખલાઓ છે. આ બધું બેઝિક આપણે ઓપ્શનવાળા ગણવાના છે. તો આટલા સુધી આપણે ગણિતમાં જોયું છે. તો મિત્રો, મળી આવે સાયન્સ અને ટેકમાં એક મેન્સનો ક્વેશ્ચન લખીને, એક 1 માર્ક્સનો, 2 માર્ક્સ, 3 માર્ક્સ ને 4 5 માર્ક્સનો પ્રશ્ન છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે સાયન્સ અને ટેકમાં મેન્સનું ક્વેશ્ચન લખીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે સાયન્સ અને ટેકમાં મેન્સનું ક્વેશ્ચન લખી દીધું છે. તો તમને બતાવી દઉં કે મેન્સના ક્વેશ્ચનમાં આપણે કયા કયા ટોપિકો લખ્યા અને કયા ટોપિકનો આપણે મેન્સનો ક્વેશ્ચન લખ્યો. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે આપણે અગાઉ પીએસએલ વિશે આપણે મેન્સનો ક્વેશ્ચન લખ્યો હતો. તો આજે ટોપિક છે પરમાણુ સંધિ વિશે. એમાં 1 માર્ક્સનો પ્રશ્ન છે, એના પછી 2 માર્ક્સનો પ્રશ્ન, 3 માર્ક્સનો પ્રશ્ન અને 5 માર્ક્સનો પ્રશ્ન. એટલે કે પરમાણુ સંધિ વિશે આપણે મેન્સનો ક્વેશ્ચનમાં એક વાક્યનો પૂછાય તો એક વાક્યનો, બે વાક્યનો પૂછાય તો બે વાક્યનો, ત્રણ વાક્યનો પૂછાય તો ત્રણ વાક્યનો અથવા પાંચ વાક્યનો પૂછાય તો પાંચ વાક્યનો લખી શકાય. આપણે લખ્યો છે, તો જોઈ શકો. તો પહેલો પ્રશ્ન છે પીટી આપણે ખાલી પ્રશ્ન બોલીશું અને તમે જવાબ જોઈ શકો છો. પીટીબીટીનું પૂરું નામ શું છે? તે 1 માર્ક્સનો પ્રશ્ન છે. એના પછી 2 માર્ક્સના પ્રશ્નમાં સીટીબીટી સંધિની મુખ્ય જોગવાઈ શું છે? તો 2 માર્ક્સનો પ્રશ્ન હોય તો 2 કે 3 જ વાક્ય લખવા. એના પછી પ્રશ્ન 3, એમાં FMCT સંધિ વિશે સમજાવો. તો 3 માર્ક્સનો પ્રશ્ન 3 વાક્યનો જ પ્રશ્ન છે, એમાંથી 3થી 4 જ લખવાના, પાંચમું વાક્ય લખવાનું નહીં, વધારે સમય વેસ્ટ નહીં કરવાનો મિત્રો. એના પછી આપણે છેલ્લો 5 પ્રશ્નો છે, 5 માર્ક્સનો પ્રશ્ન છે, આમાં પાંચ જ મુદ્દા લખવાના, 5થી 6. તો તમે જોઈ શકો મિત્રો કે આપણે 1 માર્ક્સનો પ્રશ્ન હોય તો એક જ વાક્યનો, 2 માર્ક્સનો હોય તો બે વાક્યનો લખવાનો, 3 માર્ક્સનો પ્રશ્ન હોય તો 3 વાક્યનો લખવાનો અથવા 4 વાક્યનો, 5 માર્ક્સનો પ્રશ્ન હોય તો 5 વાક્ય અથવા 6 વાક્ય, એનાથી વધારે લખવાનો નહીં. તો આટલે સુધી આપણે લખેલું છે મિત્રો. તો મેથ્સનો ક્વેશ્ચન તમને કેવો લાગ્યો એ પણ જણાવજો. તો આજ સુધી આપણે આટલું રાખીશું. હવે જઈશું આપણે થોડી વાર પછી ચા બા પીને આપણે જઈશું ધાબા ઉપર હળવી કસરત કરવા.
તો મારા યોદ્ધાઓ, વાગ્યે છે 5:30 ને આપણે આવીએ છીએ ધાબા ઉપર અને હળવી કસરત કરીને આપણે નાહી ધોઈને જવાનું છે અત્યારે મંદિરે, કારણ કે આજ છે નાગપંચમ. તો વેળા તો આપણે જવાનું છે, કારણ કે થોડી બાધાઓ કરવાની બાકી રહી નાગપંચમની. એટલે આપણે આજે સવારથી માંડીને સાંજ સુધી વાંચીએ છીએ. આપણે 100 દિવસ રણનીતિનો 33મો દિવસ આજે પૂર્ણ થયો. સવારે કરંટ અફેર, પછી આપણે ભૂગોળ, એના પછી ગણિત અને સાયન્સ અને ટેકમાં મેથ્સનું ક્વેશ્ચન લખ્યો. તો તમને આજના વિડીયોમાં શું ઉપયોગી થયું એ પણ કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી 9094. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।